NEETની પરીક્ષામાં થયેલ કૌભાંડને લઈને હાલ રાજ્યભરમાં વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ડેરી ડેન સર્કલ ખાતે ધરણાનું આયોજન કરાયું હતું, જેમાં યુથ કોંગ્રેસના કાર્યકરોએ નકલી નોટો ઉડાડીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને રસ્તા રોકો આંદોલનના ભાગરૂપે રોડ પર ચક્કાજામ કરતા ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને પગલે ચક્કાજામ કરી રહેલા યુથ કોંગ્રેસના કાર્યકરોની સયાજીગંજ પોલીસે ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. ભાજપના કાર્યકર રાકેશ મહેતાની હત્યાના આરોપી અને ગેંગસ્ટર મોન્ટુ નામદાર ફરાર થવા મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેમાં પહેલા એવી થિયરી સામે આવી હતી કે મોન્ટુ નામદાર અમદાવાદ નજીકના અસલાલી સર્કલ પાસેથી ફરાર થઈ ગયો હતો, પરંતુ તે પોતાના ફાર્મ હાઉસ પરથી જ પોલીસ કર્મીઓને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. આ મામલે અમદાવાદ ગ્રામ્ય એસપીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં બેદરકારી દાખવનાર પીએસઆઈ ડીબી પરમાર અને કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ચૌહાણ સામે ગુનો દાખલ કરીને તેમની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં પોલીસ કર્મીઓની અછતને લઈને શહેર પોલીસ કમિશનરનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે શહેરમાં પોલીસ કર્મીઓની અછત હોવાનું સ્વીકાર્યું હતું. હાલ અમદાવાદ શહેરમાં બાર હજાર પાંચસો જેટલી પોલીસ ફોર્સ છે, પરંતુ શહેરમાં હાલ વધી રહેલી વસ્તીને જોતા હજી પણ અમદાવાદ શહેરમાં પચીસોથી ત્રણ હજાર પોલીસ કર્મીની અછત હોવાનું પોલીસ કમિશનરે જણાવ્યું હતું. સાથે જ તેઓએ કહ્યું હતું કે અમદાવાદ શહેર પોલીસ માટે સ્ટ્રેસ મેનેજમેન્ટનું આયોજન કરવામાં આવશે.